ગ્રામ પંચાયતે તો એટલા પત્ર લખ્યા છે. છેલ્લો જ પત્ર હમણાં સરપંચજી જો કઈ તારીખનો છે આપણો પત્ર બતાવો ને. જે ROB જે LC 68ના જગ્યા પર જે ROB બન્યો, એ ROB જે પશ્ચિમ સાઈડ ડૉક્ટર સંજાણ હોસ્પિટલ પાસે લેન્ડિંગ થાય છે, ત્યાં તંત્રનું એટલે એવું કેવું છે કે કંઈ સંપાદનનો પ્રશ્ન છે. અહીંયા જે શોપિંગ સેન્ટર છે, કોઈ આદિવાસી ધાંગડાભાઈ છે એમનો, તો એ શોપિંગ સેન્ટરને સંપાદન કર્યું નથી એટલે જમીન એમને ઉપલબ્ધ થતી નથી. પરંતુ લેન્ડિંગ માટે પાછું એવું આપે છે કે અમે સંપાદનની જે પ્રક્રિયા છે, સંપાદનની પ્રક્રિયા પતી ગઈ છે. તો એ ગૂંચવાડો અમને બી સમજમાં નથી આવતો. ગ્રામવાસીઓ તો એટલા બધા એ કર્યા છે, ધરણા બી કર્યા છે. હવે આજે જ અમારા એક જાગૃત પત્રકાર છે અમારા અને સામાજિક કાર્યકર્તા પિનલભાઈ પટેલ, એમણે પણ આજે કીધું કે અત્યારે આ ઉપાસનું શસ્ત્ર ઉગામ્યું હતું, કલેક્ટર સુધી બધાને જાણ કરી, પરંતુ તંત્ર કહે છે કે અમે અઠવાડિયામાં નિકાલ લાવશું. પણ અમે વિચારીએ કે છેલ્લા 3 વર્ષ થઈ ગયા, ROB કમ્પ્લીટ થઈને બી 2 વર્ષ થઈ ગયા, પરંતુ કંઈક ખબર નથી પડતી. હવે આ જે પશ્ચિમ સાઈડ જે લેન્ડિંગ થાય છે ત્યાં ડાબી સાઈડ એક શોપિંગ સેન્ટર છે, એ જગ્યા સંપાદન કરે તો જ કાયમી ઉકેલ આવે એવું છે, નહીં તો જગ્યા પણ નથી સર્વિસ રોડ માટે. અને મેઇન સમસ્યા પાણી નિકાલની છે. પાણી નિકાલ નથી થતો તો એટલા મોટા મસ્ત મોટા ખાડા પડી જાય છે કે વાહનો અથડાઈ જાય. અને અમે તો એક સર્કલ પંચાયતના થ્રુ સરપંચશ્રીએ સર્કલ બનાવવાની પણ માંગ કરી છે ટ્રાફિક નિયમન માટે, તેનો પણ કંઈક યોગ્ય પ્રતિસાદ મળતો નથી.
ભલે, પણ સંપાદન વસ્તુ આખી અલગ છે. ચાલો કરશે જ્યારે કરવાના આવે ત્યારે, પણ ખાડા હાલના જે પડેલા છે એનો નિકાલ તો કરવો જોઈએ.
ખાડા તો હમણાં ખાડા તો પૂરી દે, દર વખતે ખાડા પૂરે, પણ ખાડા પૂરવાથી શું થાય છે કે બાજુમાં જે કોલોની છે, બાજુમાં બધી ચાલીઓમાં જે રહે છે, ખાડા પૂરવાથી રોડનો ભાગ ઉપર થઈ જાય છે, પાણીનો નિકાલ થતો નથી. નાણાં નાખવા માટે શોપિંગ સેન્ટરવાળા જે એની જગ્યા છે એ એલાવ નથી કરતો. જ્યાં સુધી નાણાં ના નાખીએ તો પાણીનો નિકાલ ના થાય. ખાડા પૂરીને ટેમ્પરરી ઉકેલ તો આવી જશે, પરંતુ એ પાણી પાછું કોલોનીઓમાં ભરાઈ જાય છે. એ બાજુમાં જ ચાલીએ છીએ, એમાં લગભગ 300થી 400 નાના નાના રૂમો છે, ઘરો છે, તો એ લોકોને પાણી નીકળવા જે સ્કૂલે જવાના છોકરાઓ લગભગ 3.5થી 4 ફૂટનું પાણી ભરાઈ જાય છે. તો એના લીધે ત્યાં પુરાણ પણ એટલું ઊંચું નથી કરી શકતા અમે, તકલીફ તે છે. અને આરએનબીને તો અમે વખતે સ્ટેટ આરએનબીમાં આવે છે અને વખતો વખત જાણ કરી છે. છેલ્લો પત્ર પણ અમે કઈ તારીખે લખ્યો છે સરપંચશ્રીએ?
22/10/24.
નહીં, એના પછી હમણાં લખ્યો ને સર્કલ માટે, લગભગ માર્ચ મહિનામાં પણ એક જાણ કરી છે અમને સર્કલ માટે. અને સ્થળ પર હમણાં પરમ દિવસે પણ ડેપ્યુટી એન્જિનિયર અહીંયા વાપીના પાર્થ પટેલ સાહેબ જોઈ ગયા છે, સ્થળ બી જોઈ ગયા છે.
એના સાથે ડીએફસીસીના નાગેશ્વર સાહેબ હતા. બંને ડિપાર્ટમેન્ટવાળા આવીને જોઈ ગયા છે અને એમને એ કીધું કે તમે ગમે તે રીતે સંપાદનની વિધિ પૂરી કરો. અમે અમારા ગામના એ છે કનુભાઈ સોનપાલને થ્રુ અમે લગભગ મે મહિનાના છેલ્લા વીકમાં સાંસદ શ્રી ધવલભાઈ પટેલને પણ મળ્યા હતા. ધવલભાઈ પટેલને આરએનબી વાળાએ કીધું કે પ્રાંતમાં ચેપ્ટર પેન્ડિંગ છે અને ધવલભાઈ પટેલ પ્રાંત સાહેબ સાથે બી વાત કરી હતી કે આના 15 દિવસમાં નિકાલ લાવો. એ વાતને પણ મહિનો થઈ ગયો છે લગભગ.
તો આ બધા કારણોસર જ આ બ્રિજનું લોકાર્પણ હજુ થયું નથી.
એ ચોખ્ખી વાત છે.
તારા ઘર આવે તે રસ્તા.
એ કારણો એટલે કે આ સંપાદનની જે બ્રિજ લેન્ડિંગ થાય છે પશ્ચિમ બાજુ, ત્યાં સંપાદનની વિધિ બાકી છે એવું કહે છે અને એના લીધે સર્વિસ રોડ નથી બનતો અને કામ અધૂરું છે અને જે સર્કલ નથી ટ્રાફિક નિયમોનું, એના લીધે અકસ્માતની એટલી મોટી બધી ભીતિ છે. એના લીધે ઘણા અકસ્માત થયા બી છે અને હજુ બી અકસ્માત થવાની રાહ જોઈ છે કે તંત્ર, એ અમને ખ્યાલ નથી આવતો.
મેં વહીવટીતંત્રએ કેટલા દિવસમાં ખાડા પૂરવાની બાંયધરી?
કહેવાનું એ લોકો.
વહીવટી તંત્રે હમણાં પિનલભાઈ સાથે વાત થઈ તો આજે સાંજ સુધીમાં ખાડા તો પુરાઈ જશે એવું કીધું છે.
ચાર લાઈટ.